Bharti Ashram સરખેજનો વિવાદ વધુ ને વધુ વકરી રહ્યો છે, ત્યારે હવે આ બબાલના મુદ્દે એક મોટું નિવેદન કોળી સમાજથી સામે આવ્યું છે. સમાજ અને સમાજ વચ્ચે આવતા મામલો વધુ ઉગ્ર બન્યો છે અને વાત પહોંચી ગઈ છે ધમકી સુધી. નમસ્કાર, Nirbhay News સાથે હું હંસિની. ભારતી આશ્રમનો ચાલી રહેલો મુદ્દો હવે પોલીસ ચોકી સુધી પહોંચ્યો છે અને અંતે હવે વચ્ચે પડ્યો છે સમાજ. જો કે ભારતી આશ્રમનો મુદ્દો હવે એટલી હદે વકર્યો છે કે તેને રોજે રોજ નવા ખુલાસા અને નવા મોટા ખુલાસા સામે આવે છે, જેમાં કોળી સમાજના અને અખિલ ભારતીય કોળી સમાજના ઉપપ્રમુખને ધમકી મળી છે અને આ એક મોટો નવો ખુલાસો થયો છે. Muna chogathને ધમકી મળતાની સાથે જ સમગ્ર મામલો ગરમાયો છે અને અંતે વાત પહોંચી છે પોલીસ સુધી. ભારતી આશ્રમનો આ મામલો હવે વધુ ઉગ્ર બન્યો છે અને હવે વચ્ચે આવ્યું છે સમાજ, અને સમાજ વચ્ચે આવવાની સાથે જ ધમકી મળી છે અને ધમકી સીધી પોલીસ ચોકી સુધી પહોંચી છે. ત્યારે હવે બે સંતોની મિલકતની લડાઈ સમાજની લડાઈ બની ગઈ હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે કરોડોની મિલકત ધરાવતો આ આશ્રમ અંતે ફરી એક વખત વિવાદમાં આવ્યો છે. ત્યારે જો શરૂઆતની વાત કરવામાં આવે તો એક દિવસ અચાનક હરિહરાનંદ બાપુ આશ્રમ આવે છે અને આશ્રમના મિલકત મેળવવાની વાત કરે છે અને ત્યારે આ સમગ્ર મામલો અને આ ઘટના સર્જાઈ હતી. ત્યારે મામલો વધુ ઉગ્ર બનતા ઋષિ ભારતી બાપુના સમર્થનમાં કોળી સમાજ આવે છે અને કોળી સમાજના આગેવાનો કહે છે કે જો કોઈ અમારા સમાજમાંથી સંત બને તો તેઓ વિવાદમાં આવે તો અમે તેમના પડખે જરૂરથી ઊભા રહીશું. ત્યારે આ વાત જાણીને ગુજરાતભરના કોળી સમાજના આગેવાનો લંબે નારાયણ સ્થિત આશ્રમ ખાતે પહોંચ્યા હતા અને ત્યાં તેમની એક મીટિંગ યોજાઈ હતી. આ મીટિંગમાં અનેક નિર્ણય લેવામાં આવ્યા હતા. ત્યારે તેમ પણ નક્કી કરવામાં આવ્યું કે ફરી એક વખત ઋષિ ભારતી બાપુને ગાદીપતિ આપવામાં આવશે. ત્યારે આ બધાની વચ્ચે હરિહરાનંદ બાપુના મેનેજર રામ ગઢવી, જે પોતે પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને પેપર કાંડ જેવા મામલામાં જેલ પણ ગયેલા છે, ત્યારે હવે મનુ અને રામ ગઢવી બંને વચ્ચે આમને સામને આવ્યા છે અને બંને વચ્ચે બબાલો ઉગ્ર બની છે. ત્યારે બંને એકબીજાની સામે આરોપો લગાવી રહ્યા છે. હવે મુનાને પણ ધમકી મળી છે. ત્યારે Muna chogathને ધમકી મળવાની સાથે ભાવનગરના કોળી સમાજના લોકો ભેગા થઈને નીલમબાગ પોલીસ સ્ટેશન જઈને અરજી આપે છે. ત્યારે અરજી આપવાના સમયે કોળી સમાજના લોકો શું કહી રહ્યા છે તે સાંભળીએ.
આજે જે સરખેજ આશ્રમમાં જે કોળી સમાજ વિરુદ્ધના જે નિવેદનો આપ્યા છે કીર્તિ પટેલે અને રામ ગઢવીએ, તો એના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી થવી જોઈએ. અને બીજી વાર આનો એવો સંદેશો જવો જોઈએ કે બીજી વાર કોઈ ખોટી રીતે નામ ન લે અને સમાજને કોઈ એક સમાજને ટાર્ગેટ ના કરે.
હું અત્યારે અખિલ ભારતીય કોળી સમાજ ગુજરાતના ઉપપ્રમુખ તરીકે સેવા બજાવી રહ્યો છું. આજે અમે અમારા કોળી સમાજના આગેવાનો ભાવનગર શહેર અને ગ્રામ્યના દરેક અમારા નાના મોટા આગેવાનો અહીંયા હાજર છે, સામાજિક આગેવાનો, અને અમે નીલમબાગ પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ દાખલ કરવા આવ્યા છીએ. આ ફરિયાદનું એક જ કારણ છે કે અમદાવાદ ભારતીય સરખેજ આશ્રમનો જે અત્યારે મુદ્દો ચાલી રહ્યો છે વિવાદિત, એ મુદ્દો છે એ ખરેખર સંતોનો મુદ્દો છે અને સંતોનો મુદ્દો હોય એમાં કોઈ અસામાજિક તત્વોએ પ્રવેશ કરી અને ગેરકાયદેસર કબજો ન કરવો જોઈએ. એના અનુસંધાને અમે અહીંયા એકત્રિત થયેલા છીએ અને ખાસ કે પાલિતાણા ઇન્સ્ટિટ્યૂટ રામ ગઢવી અને જે સ્ત્રી જાતિ ઉપર જે કલંક છે એવી કીર્તિ પટેલે જે પાયા વિહોણા આક્ષેપો કર્યા છે અને અમને ફોનમાં ધમકીઓ આપે છે મારી નાખવાની, કામ ઉતારવાની, ના રામભાઈ ગઢવી પાલિતાણા ઇન્સ્ટિટ્યૂટ, તો એમની વિરુદ્ધ અમે ફરિયાદ દાખલ કરવા માટે થઈ અમે અમારા કોળી સમાજના ગ્રામ્ય તથા શહેરના નાના મોટા બધા આગેવાનો અહીં આવ્યા છે.
આજરોજ અમે નીલમબાગ ખાતે પોલીસ સ્ટેશન ખાતે અમે ફરિયાદી નોંધાવવા આવ્યા છીએ. સરખેજનો જે આશ્રમનો વિવાદ ચાલી રહ્યો છે એમાં જે અમુક લોકોએ માથાભારે તત્વો લોકો હોય એ તત્વોએ અમારા કોળી સમાજના આગેવાન મુનાભાઈને જાહેરમાં ઉતારી દેવાની ધમકી આપી છે. એના અનુસંધાને અમે આજરોજ ફરિયાદી કરવા આવ્યા છીએ.
આજરોજ જે અમદાવાદમાં સરખેજ ખાતે આશ્રમ આવેલ છે, જેનો વિવાદ હાલે છે, તેના અનુસંધાને કીર્તિબેન પટેલ અને રામદાન ગઢવીભાઈ જે સમાજ વિશે અમારા સમાજમાં જે લાગણી દુભાવે એવા વાક્યો બોલે છે, એના અનુસંધાને અમે નીલમબાગ પોલીસ સ્ટેશને આવેદન ફરિયાદ કરવા આવ્યા છે.
જે પ્રમાણે આગેવાનો કહી રહ્યા છે તે પ્રમાણે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને યોગ્ય કાર્યવાહી કરવા માટે પણ કોળી સમાજના લોકો જણાવી રહ્યા છે અને સાથે તેમણે જણાવ્યું કે કોઈ એક સમાજને ટાર્ગેટ કરવામાં ન આવે. ત્યારે ભારતી આશ્રમને લઈને રોજે નવા ખુલાસા થાય છે અને વધુ એક ખુલાસો આજે થયો છે, જેમાં કોળી સમાજના આગેવાનને ધમકી મળી છે. ત્યારે શરૂઆતથી આ વિવાદ વધ્યો છે અને હવે વિવાદ સમાજ વચ્ચે પહોંચ્યો છે અને હવે વિવાદ પહોંચી ગયો છે ધમકી સુધી અને પોલીસ સુધી. ત્યારે આ વિષય પર આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.